તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવાનો હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો. ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે ત્યારે જ આદિવાસી લોકોમાં ખૂબ માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે ડીજેની અંદર ચૈતરભાઈ વસાવાનું ગીત વાગ્યું છે મિત્રો. આ સોંગ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. આદિવાસી વિસ્તારમાં એમ કહેવાય કે અત્યારે ચૈતર- ચૈતરભાઈ વસાવાનો પ્રચાર ચાલુ થઈ રહ્યો છે મિત્રો. તમારે શું કહેવું છે? આદિવાસી તેમને સપોર્ટ કરી રહ્યો છે મિત્રો. ખરેખર કમેન્ટની અંદર જય જોહાર, જય આદિવાસી લખાઈ રહ્યું છે. અત્યારે અ, તેમના પત્નીના જામીન આજે મંજૂર થવાના છે મિત્રો, એ પણ જાણવા મળી જશે. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? અને ચૈતરભાઈ વસાવા જે ભરૂચથી વિધાનસભા લડવાના છે તેમનો પ્રચાર અત્યારે આદિવાસી લોકો કરી રહ્યા છે મિત્રો. આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ધૂમ મચાવી રહ્યું છે મિત્રો. તમારું શું કહેવું છે ચૈતરભાઈ વસાવા વિશે અને તેમના પત્ની વિશે? જ્યારે આજે જામીન મંજૂર થવાના છે મિત્રો, તો ખરેખર આદિવાસીઓમાં ઉમંગ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તો આ વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને ગીત સંભળાવું છું આખું ચૈતરભાઈ વસાવાનું, તો ચેનલ પર બન્યા રહેજો. તો તમને ચૈતરભાઈ વસાવાનું ચાલો ગીત સંભળાવી લઉં.